તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા વોટ્સએપ નંબર આપેલા છે, ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે ટાવેરા ગાડી વેચવા માટે આવેલ છે. તાત્કાલિક અર્જન્ટ વેચવાની જરૂર છે. જો કોઈ મારા ભાઈને ટાવેરા ગાડી લેવાની હોય તો ગાડી ચાલુ જ કન્ડિશનમાં છે. ગાડીની એસીની સિસ્ટમ પણ ચાલુ છે, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. ગાડીમાં બધી સિસ્ટમ ચાલુ જ કન્ડિશનમાં છે. ગાડીમાં કોઈ જાતનો પણ ફોલ્ટ નથી. બે હજાર અગિયારનું મોડેલ છે, થર્ડ ત્રીજો ઓનર ગાડી છે, સાબરકાંઠા પાર્સિંગ ગાડી છે. ટાયર પણ સારા છે, ખૂબ સાચવેલી ગાડી છે, ટેક્સી પાર્સિંગ પણ છે. રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. ગાડીમાં કોઈ પણ જાતનો સડો કે કાટ નથી. બધા કાગળિયા પણ કમ્પ્લેટ, ટીપટોપ કન્ડિશન છે. કિંમત માત્ર બે લાખને પચાસ હજાર ફિક્સ જ રાખેલ છે. કોઈ મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.